Hello friends, welcome to Teaching Kishan YouTube channel. Surprise, surprise, surprise! છેલ્લા સાત મહિનાથી મેં કોઈ પણ જાતનું કરંટ અફેર્સ ના આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂક્યું હતું, ના આપણી એપ્લિકેશનની અંદર મૂક્યું હતું. એપ્લિકેશનમાં તમે જોશો તો છેલ્લે બે હજાર પચીસ જાન્યુઆરી જાન્યુઆરી મહિનાનું મેં કરંટ અફેર્સ મૂક્યું હતું. એના પછી મેં કોઈ પણ જાતનું કરંટ અફેર્સ મૂક્યું નહોતું. એના પાછળનું રીઝન હતું, ઘણા બધા લોકોએ મને ઘણી બધી ડાર્ટ્સ લગાવી છે, ઘણી બધી કોમેન્ટ્સ આવી છે. ઘણા સ્ટુડન્ટોએ તો એવું કહી દીધું કે સાહેબ, તમે જેના માટે ઓળખાવો છો કરંટ અફેર્સ, એ જ વસ્તુ તમે બંધ કરી દીધી. ઘણા લોકોએ એવી એવી ગાળો દીધી છે કે સાહેબ, કરંટ અફેર્સ લાવો, કરંટ અફેર્સ લાવો, કરંટ અફેર્સ લાવો. તો સાહેબ, હું ચૂપ રહ્યો. મેં કીધું તમને સરપ્રાઈઝ આપવી છે મારે. મતલબ કે હું એ પ્રોજેક્ટ ઉપર એ ટાઈપનું કામ કરતો હતો કે ભાઈ, આ એક એવો સબ્જેક્ટ છે કરંટ અફેર્સ જે બધી એક્ઝામની અંદર પૂછાય છે અને તમારું પરમેનન્ટ એક સોલ્યુશન મારે લાવવું હતું કે ભાઈ, એક એવું સોલ્યુશન હું તમને આપી દઉં કે તમારે પછી કોઈ બીજા વિડીયો જોવાની જરૂર ના પડે, ના તમારે કોઈ બીજી કરંટ અફેર્સની બુક વાંચવાની જરૂર ના પડે. એક પરમેનન્ટ સોલ્યુશન ઉપર હું કામ કરતો હતો. હવે જો તમને ખબર જ છે કે હું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એકલો કામ કરું છું, બધા વિષયો જાતે ભણાવું છું, એની જે પીપીટી બનાવવાની હોય એ પણ હું જાતે બનાવું છું, બધી જ વસ્તુ હું જાતે કરું છું. પરંતુ આ એક એવો સબ્જેક્ટ હતો કરંટ અફેર્સ. આ કરંટ અફેર્સ માટે હું એકલો પહોંચી વળું એવો હતો નહીં કે ભાઈ, હું એકલો જ બધું કામ કરું, હું ડેલી કરંટ અફેર્સ જોઉં, એની પીપીટી બનાવું, કારણ કે આ વસ્તુ એવી છે કે તમારે રેગ્યુલર અપડેટ રહેવું પડે. તો એના માટે મેં સ્પેશિયલી આજથી ચાર મહિના પહેલાં બે સ્ટુડન્ટોને રાખે, હું સ્ટુડન્ટ જ કહીશ કે કારણ કે મારા સ્ટુડન્ટો છે, તો બે સ્ટુડન્ટોને રાખે, એમને ટોટલી એક જ કામ આપ્યું કે ભાઈ, તમારે કરંટ અફેર્સ ઉપર કામ કરવાનું છે અને તમારે એવું કરંટ અફેર્સ બનાવવાનું છે, એવું કરંટ અફેર્સ બનાવવાનું છે જે એકદમ જીકેની સાથે હોય. મતલબ કે એ કરંટ અફેર્સ એક વખત તમે વાંચી લો તો એ આખો ટોપિક છે એ કમ્પ્લીટ થઈ જાય, સાથે સાથે તમારું જીકે છે એને લગતું જીકે છે, એને લગતે કોઈ બીજું કરંટ અફેર્સ હોય એ પણ કમ્પ્લીટ થઈ જાય. તો હું છેલ્લા ચાર મહિનાઓથી એના ઉપર જ કામ કરતો હતો. એટલા માટે મેં કીધું કે ભલે ભલે ઘણા બધા લોકો મને ગાળો દે છે કે ભાઈ, કરંટ અફેર્સ લાવો, આ લાવો, મેં કીધું અત્યારે ચૂપ રહેવા દો, એક વખત હું મારો ધડાકો કરીશ તમારી સામે કે ભાઈ, આ ટાઈપની વસ્તુ હું તમારા માટે લઈને આવી રહ્યો છું. કારણ કે હું બધા સબ્જેક્ટ ફ્રીમાં ભણાવું છું, તો મને એવું થયું કે ભાઈ, કરંટ અફેર્સ પણ હવે શું કહેવાય બાકી રાખીએ, એ પણ એક મેન સબ્જેક્ટ કહી શકાય, કારણ કે બધી એક્ઝામની અંદર પૂછાય છે, તો એ કરાવો. ઓકે, તો મેં અહીંયા લખેલું છે કે ભાઈ, છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ હવે આપણે હું તમને પ્રોવાઈડ કરવા જઈ રહ્યો છું, જેની સાથે જીકે પણ હશે થ્રી સિક્સટી. ઓકે, બધા થ્રી સિક્સટી કહે છે ને, આપણે ડબલ થ્રી સિક્સટી જીકે હું તમને આપીશ. સાથે સાથે ઘણી બધી બાબતો હું તમને કહીશ, હું તમને કહીશ કઈ રીતના તમારે એ વસ્તુ લેવાની છે.
પહેલાં તો હું તમને એ બતાવું કે અત્યાર સુધી આપણે જીકે કેવું મૂકતા હતા. ઓકે, અત્યાર સુધી તમે જોશો તો હું આ ટાઈપનું જીકે મૂકતો હતો. જેમ કે તમે જુઓ કે આ જાન્યુઆરી બે હજાર પચીસનું જીકે છે, સોરી કરંટ અફેર્સ છે, જીકે નહીં કરંટ અફેર્સ છે. તો હું આવી કંઈક પીપીટી હું તમને આપતો હતો, સોરી પીડીએફ આપતો હતો, જેની તમે પ્રિન્ટ કઢાવતા હતા. આ રીતના ક્વેશ્ચન હોય, નીચે આન્સર હોય, આ રીતના ક્વેશ્ચન હોય, નીચે આન્સર હોય, આ રીતના હું તમને પ્રોવાઈડ કરતો હતો. આવી સિમ્પલ સાદી ક્વેશ્ચન આન્સર અને નાનું એવું કંઈક એની માહિતી હોય તો હું તમને આ રીતના પ્રોવાઈડ કરતો હતો. મને આની અંદર મજા નથી આવતી, રિયલી મજા નથી આવતી, પરંતુ હું મજબૂર હતો કારણ કે હું એકલો કામ કરતો હતો. તો હું મારા પોસિબલ રીતના હું આ રીતના જીકે સોરી કરંટ અફેર્સ છે એ બનાવીને હું તમને પ્રોવાઈડ કરતો હતો. મને રિયલી એવું લાગતું હતું કે ભાઈ કરંટ અફેર્સ ઉપર કામ કરવાની જરૂર છે, છે અને છે જ. કારણ કે આ ટાઈપનું તમે જુઓ કે કોઈ ક્વેશ્ચન હોય, આન્સર હોય અને એની થોડી ઘણી બાબતો હોય, માહિતી હોય, તો કદાચ ક્વેશ્ચન એ રીતના ઘૂમી ફીરીને જો ક્વેશ્ચન પૂછાય તો આમાંથી ન પૂછાય. તો એટલા માટે મેં તમને કીધું એમ કે બે માણસો, બે સ્ટુડન્ટોને રાખી મેં મેં સિમ્પલ કરંટ અફેર્સ ઉપર ઘણું બધું કામ કર્યું છે. જેમ કે અત્યારે હું તમને જે કરંટ અફેર્સ પ્રોવાઈડ કરવા જઈ રહ્યો છું ટોટલી ફ્રી છે. ઓકે, તો તમે જોશો કે હું તમને કઈ રીતના હું હવે આપીશ, તો આ રીતના આપીશ. જેમ કે એક્ઝામ્પલ તરીકે આ ક્વેશ્ચન છે કે હાલમાં ભારતનો પ્રથમ એઆઈ પ્લસ કેમ્પસ ક્યાં ખુલશે, તો એનો જવાબ હશે, સાથે સાથે સમજૂતી હશે અને એઆઈ સંબંધિત જેટલા પણ જીકે હશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે એઆઈ સંબંધિત જીકે, તો આ બધા એઆઈ સંબંધિત આ રીતના જીકે હશે. એ રીતના તમે આ બીજો ક્વેશ્ચન જુઓ, okay, I C C men's player of the month કોની પસંદગી થઈ જૂન મહિના માટે, તો એ છે એનો જવાબ હશે. જવાબની સાથે સાથે આઈસીસી વિશે જેટલી પણ માહિતી હશે એ હશે. પછી બિમસ્ટેકનું કોઈ આવે છે તો એની સમજૂતી હશે, સમજૂતી સાથે સાથે બિમસ્ટેકનું જીકે પણ હશે. તો હું આ રીતના હવે ડિટેલ્સમાં કરંટ અફેર્સ પ્રોવાઈડ કરવા જઈ રહ્યો છું, કારણ કે મેં તમને કીધું એમ બે માણસ સ્પેશિયલી રાખ્યા હતા કે ભાઈ તમારે કરંટ અફેર્સ ઉપર જ કામ કરવાનું છે, તમારે બસ બીજું કંઈ કામ કરવાનું નથી. છેલ્લા એમને દોઢ કે બે મહિનાથી ઓકે સતત એમને મહેનત કરી છે બે સ્ટુડન્ટે, મેં કંઈ જ મહેનત નથી કરી. ઓકે, આમાં મેં એમને જ રાખ્યા હતા કે ભાઈ તમારે સ્પેશિયલી હું કારણ કે સબ્જેક્ટ બનાવીશ, તમારે ટોટલી કરંટ અફેર્સ તમારે બનાવવાનું છે, તમારે જોવાનું છે, એને લગતું જેટલું પણ જીકે હોય એ આની અંદર મૂકવાનું છે. ઓકે, સ્ટુડન્ટને આ એક ટોપિક એવો પકડો કે ભાઈ કરંટ અફેર્સ એને પકડ્યું આપણું, તો એના પછી એને બધી વસ્તુ આની અંદરથી મળી જવી જોઈએ. બસ એવું મારે જીકે કરંટ અફેર્સની પીડીએફ જોઈતી હતી, તો એવી બનાવીને આપો, તો મને એ રીતના બનાવીને આપી છે. ઓકે, અને તમે જોઈ શકો છો, ઓકે, સરસ મજાની બનાવીને આપી છે. ઓકે, હવે ક્વેશ્ચન એવું થાય કે સાહેબ ઓબ્વિયસલી પહેલાં તો મારો વિચાર એવો હતો કે હું એ બે સ્ટુડન્ટને પૈસા પે કરું છું, કારણ કે હવે એક જોબ તરીકે જ રાખ્યા હતા, તો હજુ પણ છે, તો હું એમને પે પૈસા છે એ પેડ કરું છું, પૈસા એમને આપું છું, તો ઓબ્વિયસલી હું પણ તમારા પાસેથી પૈસા લઉં, કારણ કે હું ઘરના કાઢીને એમને આપું છું. આમાંથી મને હું તમને ફ્રીમાં આપી દઈશ તો મને કંઈ મળવાનું નથી. તો પહેલો મારો વિચાર એ જ હતો એ જ હતો હું તમને ફ્રેન્કલી કહું છું, ઓનેસ્ટલી કહું છું કે આ વસ્તુ મારે તમને પેડ આપવાનો પહેલાં વિચાર હતો હતો અને હતો.
મિનિમમ મિનિમમ કદાચ નવ્વાણું રૂપિયા કે એકસો નવ્વાણું રૂપિયા કે એકસો ઓગણપચાસ રૂપિયા કે ઇવન ઓગણપચાસ રૂપિયા. વિચાર હતો કે ભાઈ હું કંઈક ના કંઈક પૈસા તમારી પાસેથી લઈ આ આ ટાઈપનું, કારણ કે આ ટાઈપનું તમે જોશો કરંટ અફેર્સ તમને કોઈ પ્રોવાઈડ નહીં કરે એ ટાઈપનું છે. તો પહેલો વિચાર મારો આવો જ હતો કે હું તમને આ રીતના પેડ આ વસ્તુ પ્રોવાઈડ કરું, કારણ કે વસ્તુ જ એવી છે કે હું તમને પેડ પેડમાં હું તમને મતલબ કે તમને પણ એવું લાગશે કે આ વસ્તુ પેડ છે. પરંતુ શું થયું હું તમને કહું, કાલ સાંજ સુધી આ વસ્તુ પેડ જ હતી, પેડ તરીકે જ મૂકવાની હતી. પરંતુ કાલ સાંજે મને એક સ્ટુડન્ટનો મેસેજ આવ્યો. એ મેસેજ કંઈક આવો હતો કે સર, મેં તમારા વિડીયો જોયા, હું મારા ગામડેથી રહીને તમારા વિડીયો જોઉં છું, હું અહીંયા ગાંધીનગર આવીને કોચિંગ ક્લાસ જોઈન કરી શકું એટલા મારા જોડે પૈસા નથી. એને ત્યાં સુધી કીધું કે હું હું ઓનલાઈન કોર્સ લઈ શકું એવા પણ મારા પપ્પા ખેતી કરે છે, હું ઓનલાઈન કોર્સ લઈ શકું એવા એટલા પૈસા પણ મારી પાસે નથી, એવું એને કીધું. ઓકે, કદાચ રિચાર્જ કરવાના કે ઇન્ટરનેટ કરવા ઇન્ટરનેટ કરવાના કદાચ હશે પૈસા, પરંતુ એટલા પણ પૈસા નથી, એવું એને મેસેજ આપ્યો. અને એમને એવું કીધું કે મેં કંઈક પ્રિલિમ પરીક્ષા છે એ પાસ કરી છે, એનો કદાચ મેસેજ છે એ મને વોટ્સઅપ આવ્યો હતો, સાથે સાથે કદાચ એક વિડીયો આપણો રિસેન્ટલી વિડીયોના કોમેન્ટની અંદર પણ એનો એ જ મેસેજ હતો, કદાચ તમે જોયો હોય તો, કદાચ હિસ્ટ્રીનો હમણાં જે મેરાથોન લેક્ચર મૂક્યો એની નીચે, અથવા તો કોઈક એક બીજો જે રિસેન્ટલી વિડીયો મુકાયો છે એની નીચે એ સ્ટુડન્ટનો મેસેજ પણ છે, હજુ પણ છે, જો કદાચ તમારે જોવું હોય તો. તો એ મેસેજ આવે. પછી મને એવું થયું કે ઘણા બધા એવા સ્ટુડન્ટ છે જે પોતાના ગામડેથી રહીને ઓકે કંઈક આવી તૈયારી કરી રહ્યા છે, એમના જોડે પૈસા નથી, અહીં આવવાના તો ઓબ્વિયસલી પૈસા નથી જ, કોચિંગ ક્લાસીસ કરવાના પૈસા નથી, અને કદાચ ઓનલાઈન કોર્સિસ પરચેસ કરવાના પણ પૈસા નહીં હોય. ઓકે, તો એવા ઘણા બધા સ્ટુડન્ટ હશે અને હું મારી યુટ્યુબ ચેનલ એ સ્ટુડન્ટો માટે જ ચલાવું છું. હું એવા સ્ટુડન્ટોને હેલ્પ નથી કરતો કે ના કરવા માગું છું કે જેની જોડે બહુ પૈસા છે, કોચિંગ ક્લાસીસ કરે છે અને મતલબ કે પૈસા ભરીને કંઈક મતલબ કે પેડ વસ્તુ ભણે છે, તો એમના માટે આપણી યુટ્યુબ ચેનલ છે જ નહીં. હું એવા સ્ટુડન્ટને હેલ્પ કરવા માગું છું જે જેના જોડે પૈસા નથી, જે મફત કંઈક મહેનત કરે છે, વિડીયો જોઈને પોતે જાત મહેનત કરીને પાસ થવા માગે છે, એવા સ્ટુડન્ટ માટે જ આપણી યુટ્યુબ ચેનલ છે. એટલા માટે જ હું ફ્રી વિડીયો મૂકું છું. ખાલી ઈ બુક છે, ઈ બુક હું પેડ રાખું છું એટલા માટે રાખું છું, એ પણ ઓપ્શનલ હોય છે. જો તમે વિડીયો જોઈને, લેક્ચર જોઈને તમે જાતે નોટ્સ બનાવતા હોય તો મારી ઈ બુક લેવાની પણ જરૂર નથી. પરંતુ મારે સસ્ટેન કરવા માટે કે ભાઈ હું કંઈક કામ કરું છું તો એનું કંઈક થોડું વળતર મળે જેનાથી આપણી યુટ્યુબ ચેનલ આગળ વધી શકે, તો એટલા માટે હું ઈ બુક છે એ પેડ રાખું છું કે જે સ્ટુડન્ટો લઈ શકે છે એટલીસ્ટ એ લે. ઓકે, જેનાથી મને જ કંઈક થોડી ફાઇનાન્શિયલ હેલ્પ થાય અને આપણી યુટ્યુબ ચેનલ બંધ ના થઈ જાય, થોડી થોડી ધીમે ધીમે પણ એ ચાલતી રહે. ઓકે, એટલા માટે હું ઈ બુક છે એ પેડ રાખું છું. એ પણ કેવું હોય છે, ઓપ્શનલ. જો તમે તમારી જાતે ઈ નોટ્સ બનાવ બનાવતા હોય વિડીયો જોઈને તો ઈ બુક લેવાની પણ તમારી જરૂર નથી. તો છેલ્લે સુધી ઓકે પેડ હતું, પરંતુ મેં પછી નક્કી કર્યું કે ભાઈ એવા ઘણા બધા સ્ટુડન્ટ હશે, ઓકે, એ લઈ નહીં શકે, તો એટલા માટે પછી મેં નક્કી કર્યું કે ભાઈ વધુ ભલે મારે પગાર આપવાનો હોય તો હું આપી દઈશ, પરંતુ આ વસ્તુ હું ફ્રી રાખીશ. ઓકે, બીજી વસ્તુ કહી દઉં કે તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરો છો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર આ દસે દસ સબ્જેક્ટ ફ્રીમાં A to Z advance level ઉપર અવેલેબલ છે. એટલા પ્રીમિયમ રીતના, એટલા દિલથી મેં આ સબ્જેક્ટ ચલાવેલા છે કે તમે એક વખત જોવો ને તો તમને ખબર પડી જાય કે ભાઈ બસ આટલું જોઈ લીધું ઇનફ છે. એ રીતના મેં આ દસે દસ સબ્જેક્ટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચલાવેલા છે. સંપૂર્ણ ગુજરાતનો ઇતિહાસ રિસેન્ટલી મેં પૂરો કર્યો, સાંસ્કૃતિક વારસો પતાવી દીધો, ગુજરાતની ભૂગોળ અને ભારતની ભૂગોળ કમ્પ્લીટ પૂરી કરી દીધી, સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ એડવાન્સ લેવલે, જૂના વિડીયો છે એના કરતાં પણ નવું એડવાન્સ લેવલે મેં ગુજરાતી વ્યાકરણ ચલાવેલું છે, એ વિડીયો ખાસ જોજો. રિઝનિંગ, મેથ્સ એ પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં અવેલેબલ છે. બંધારણ પણ ફ્રીમાં અવેલેબલ છે. જનરલ સાયન્સ જેની અંદર જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, આ ત્રણે ત્રણ વસ્તુ આની અંદર ચલાવેલી છે. ઇવન યુનિવર્સ એટલે કે બ્રહ્માંડ પણ મેં આની અંદર ચલાવેલું છે. સંપૂર્ણ યુટ્યુબ ઉપર ફ્રીમાં અવેલેબલ છે, જોજો ખાસ કરીને. સંપૂર્ણ કોમ્પ્યુટર, તો હું કોમ્પ્યુટરનો વિદ્યાર્થી છું, ઓકે, કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરેલું છે, તો કમ્પ્યુટર તો એ રીતના સરસ મજાનું ચલાવેલું છે. તો આ દસે દસ સબ્જેક્ટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં અવેલેબલ છે. ઓકે, હવે વાત થાય કે સાહેબ વાત કરો સાહેબ કરંટ અફેર્સની વાત કરો, તો કરંટ અફેર્સ કઈ રીતના તમારે મેળવવું? ઓકે, તો પહેલાં તો મને એવું થાય કે હું આના ઉપર વિડીયો બનાવું, પરંતુ હવે મને નથી લાગતું કે તમારા જોડે એટલો ટાઈમ હોય કે તમે વિડીયો જોવો, નોટ્સ બનાવો, આ તે કરો. સીધું મેં આપી દીધું છે કે ભાઈ આની તમે પ્રિન્ટ કઢાવી લો, પ્રિન્ટ કઢાવીને તમે વાંચવા માંડો. ઓકે, આપણી એપ્લિકેશનની અંદર તમારે જવાનું છે. એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એપ્લિકેશન ઓપન કરશો ને એટલે તમને અહીંયા કરંટ અફેર્સનું એક સેક્શન જોવા મળશે. એ કરંટ અફેર્સના સેક્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ખુલશે. એમાં બીજા નંબરે પીડીએફ હશે. અહીંયા તમારે જવાનું. ક્યાં જવાનું? અહીંયા પીડીએફમાં. પહેલાં વિડીયો આવશે, તમે જેવું આના ઉપર ક્લિક કરશો વિડીયો બતાવશે. વિડીયોમાં તમને ઉપર સાઈડમાં ઉપર પીડીએફ લખેલું હશે સેન્ટરમાં, એના ઉપર ક્લિક કરો એટલે તમને આ રીતના પીડીએફ જોવા મળશે. તો અત્યારે જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે બે મંથની પીડીએફ ઓલરેડી અપલોડ કરી દીધી છે, ઓગસ્ટ અને જુલાઈ. કદાચ તમે આ વિડીયો પૂરો કરશો ત્યાં સુધી બીજા મંથની પણ આપણે અપલોડ કરી દઈશું. આપણે માર્ચ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના બે હજાર પચીસ સુધીની બધી પીડીએફ અપલોડ કરવાની છે. તૈયાર જ છે, જે બે ત્રણ પીડીએફ બાકી છે એનું શણગાર થઈ રહ્યું છે. ઓકે, બાકી કદાચ તમે વિડીયો પૂરો કરશો ત્યાં સુધી આવી પણ જાય, અથવા તો એક દિવસ કે મેક્સિમમ બે દિવસની અંદર બધી પીડીએફ તમને અહીંયા જોવા મળશે. તો એઝ ઓફ નાવ તો ઓગસ્ટ બે હજાર પચીસ અને જુલાઈ બે હજાર પચીસ જ્યારે હું વિડીયો બનાવું છું ત્યારે તો અપલોડ થઈ જ ગયું છે. અત્યારે પણ તમે જોઈને એની પ્રિન્ટ કાઢીને વાંચી શકો છો. એના ઉપર તમે ક્લિક કરશો ને એટલે આવું ખુલી જશે. આવું ખુલે તો તમને નીચે આ રીતના ત્રણ ડોટ જોવા મળશે. આ ત્રણ ડોટની અંદર તમે ક્લિક કરશો ને તો એક્સપોર્ટનો ઓપ્શન હશે, ડાઉનલોડનો ઓપ્શન હશે. તો એક્સપોર્ટ અને ડાઉનલોડ આ બે ઓપ્શન હશે. તો એક્સપોર્ટ અને ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરશો, એક્સપોર્ટ અને ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરશો તો એનાથી પીડીએફ છે ડાઉનલોડ થઈ જશે તમારા મોબાઈલની અંદર, અને તમે પછી ત્યાં જઈને પ્રિન્ટ કઢાવી શકો છો. એ એ જે પ્રિન્ટવાળા ભાઈ હોય એને વોટ્સઅપ કરીને કે ગમે તે કરીને તમે પ્રિન્ટ કઢાવી શકો છો. આ ફ્રીમાં અવેલેબલ છે. ઓકે, તમે ડાઉનલોડ કરીને આ રીતના કઢાવી શકો છો. ઓકે, તો એક્સપોર્ટ કરવાનું અને ડાઉનલોડ.
ઓકે, બે ઓપ્શન છે. ડાઉનલોડ કરશો તો પણ ડાઉનલોડ થઈ જશે, એક્સપોર્ટ કરશો તો તમે એક્સપોર્ટ કરી શકશો, શેર કરી શકશો, કોઈ બી વિદ્યાર્થીને શેર કરી શકશો. તો આ રીતના તમારે ડાઉનલોડ કરી દેવાની છે, સરસ મજાની છે. ઓકે, તમે વાંચી શકો છો. ઓકે ઓકે હવે વાત થાય છેલ્લે ડોનેશનની. ડોનેશન that's means કે હું એવા લોકો જે શ્રીમંત લોકો છે, એટલે જેના જેના પાસે પૈસા છે, ઓકે, એ જો મને કંઈક ડોનેટ કરવા માંગતા હોય આ પીડીએફને લઈને, જો ડાયરેક્ટ પહેલાં પેમેન્ટ કરવાનું નહીં, પહેલાં તમારે જવાનું, કરંટ અફેર્સ છે એની પીડીએફ ડાઉનલોડ કરવાની, સરખી જોવાની, જોવો, તમને ગમે, કામ સારું લાગે કે ભાઈ હા અહીંયા મહેનત કરેલી છે, તો તમારે જે ઈચ્છા હોય એ આના ઉપર કરી શકો છો. બીજા વસ્તુ, જે સ્ટુડન્ટ જોડે પૈસા નથી ક્યારે પણ મને રૂપિયો પણ એની અંદર આપવાનો નથી. ઓકે, જો કોઈ કરકસરથી આ રીતના ભણતા હોય, જેના જોડે સો રૂપિયા કે બસો રૂપિયા આપવાની પણ તંગી હોય, ઓકે, માંડ માંડ કદાચ ઇન્ટરનેટ છે એ ઇન્ટરનેટ કરાવતા હોય, વિડીયો જોવા માટે તૈયારી કરતા હોય, એમને મને રૂપિયો પણ આપવાનો નથી. કોઈ રૂપિયો પણ મને ના આપતા, નહીં આપો તો પણ ચાલશે, કોઈ નહીં આપે પૈસા તો પણ ચાલશે, પરંતુ જે જેના જોડે પૈસા છે રિયલીમાં છે અને કદાચ સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા આપવાથી એમને કંઈ બગડતું નથી, ઓકે, તો એવા સ્ટુડન્ટને જો મારે પેમેન્ટ કરવું હોય, જો કામ સારું લાગે તો, એમને એમ નહીં. ઓકે, પીડીએફ ગમે કે ભાઈ હા કરંટ અફેર્સ સાહેબે બનાવ્યું છે, દિલથી બનાવ્યું છે, બનાવડાવ્યું છે, તો તમે આપવું હોય તો આપી શકો છો. આ ક્યુઆર કોડ છે અને નીચે આ યુપીઆઈ આઈડી છે, teaching Kishan at the rate U P I. તો કામ લાગે સારું તો તમે કરી શકો છો, બાકી નહીં કરો, કોઈ વિદ્યાર્થી નહીં કરે તો પણ ચાલશે. ઓકે, તો બસ આટલું મારે કહેવું હતું કે ભાઈ કરંટ અફેર્સ છે આવી ગયું છે. ઓકે, જલસા કરો, વાંચો અને દિલથી મહેનત કરજો. પીડીએફ દિલથી બનાવી છે જીકે સાથે, તમે સીધા જઈને તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાઈને તમે વાંચવા માંડો, તમારા જોડે સમય ઓછો છે. ઓકે, મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર નવા સબ્જેક્ટ સાથે, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.